સવારના પોરમાં ચક્કા જેવા થઈને બેસી ગયા નાસ્તો કરવા.
ચાલો નાસ્તો કરો તમે પણ.
હું બનાવ્યું એ કહી દે, કહી દો.
એને તો કયું કહેવાય આ આઈટમ?
જો આને કહેવાય રોટલીના બટકાના ખાખરા કર્યા.
હોટેલના બટકાના ખાખરા.
ટાઢી રોટલી વધેલી હોય ને એને.
હા, છે, પણ ગુલાબ શેટી કે છે નહીં હોય.
આ પાપડ પાસા ક્યાં પધારી ગયા બાજુ? હે ઓય,
હા, કહેવાય નહીં.
હજી તમારે તો સ્વાદ લેવાનો. આ રોટલીને આમાં નાખી દીધી બટકા કરીને, પછી આમ તોરવાના હોય, ખબર તમને?
છે ને હાજર હોટલ બનાવો, ખબર પડે.
બહુ જવું હોય જાપલા બધા તૈયાર થઈ
માતાજી નાગબાઈ મારે.
નાગભાઈ માં પાટણ.
હા, માતાજી જવું છે.
માનતા હે?
માનતા કઈ નથી, ભગવાન માતાજીનો ઓર્ડર. શું કહેવાય?
એમ નહીં, માનતામાં જાવ ને.
હા, માનતા મજા યાર. માતાજીનો હુકમ થયો તેને કીધું જાઓ.
કીધું હોય ને માતાજી?
હા, તમ તાર જાજે મારા દીકરો.
હે,
એટલે મને અંદરો અંદરથી એમ થયું, હાલો માતાજી જાય.
હા સારું લે. મને તો સપનામાં આવીને કીધું તું કે તું ન હોય તો હાલશે કે.
બપોરે પ્રસાદ લેવું યા બેસું માતાજીએ.
હા,
તોફાન કરતા હોય તો આપણે કહીએ કે એ મેઘા.
જમવા માંડ્યા છે. નવા નવા ટેબલમાં નવા નવા કપડાં પહેરીને જમવા માંડ્યા બા.
તો
બૂટ તો જો મેલાય.
કઈ નહીં, સરસ છે.
કઈ નહીં, શું આમ જો રામદેવે પહેર્યા હતા એક દી.
કઈ નહીં.
મારા છે ઈ મારા.
હા, રામદેવના પહેરી લીધા, ચડાવી લીધા બૂટ.
કઈ વાંધો નહીં, છોકરાને બટકો.
સતગુરુ.
હે બા, શું કયો તમે? હાડી ભરવા અત્યારમાં જો બેહી ગયા બા.
શું કહે?
મછલી વરના દીકરી.
તો પછી પગ દુખે તો હાડી ના ભરું તો હું હુઈ જાવ અટાણમાં.
મતલબ તો પછી તમે એમ કહેતા હતા ઉપરાણું લ્યો ને ઓનું ઉપરાણું લ્યો ને, એમાં હલવાઈ કોણ? હે
એ બા,
એમ નહીં, ઈ તો હું જગદીશને એમ કઉ છું કે મારે માવડિયું થવાય એમ.
હે,
તો બા હું માવડી થાત બા, મને એમ કે તમે માવડિયા છો તો અમે.
ઈ તો ભલે ને કે પણ માવડી.
આ બંદો એકલો કાફી છે, જેની કોઈ થાવું હોય એને કોઈ બા કોઈ જેટલા હોય એટલા, હું એકલી બસ આ બાજુ.
જોજો, મછલી વરનો વ્યવહાર બહુ મોટો, 13 દીકરીઓ હોય.
હે, 13 દીકરી
ચરેલની તમે તઈને જ છે.
હા,
ચરેલ અમે ઘણી ચરેલા ત્રણ.
ઉગવા નહીં દે કઈ આ
હે
તઈ.
મછલી વડવાળા.
હા, અમે જો અમે એક આવી ને તો એને એના એના માવતરના વખાણ કર્યા હતા, હાહરાના વખાણ કર્યા, બીજા આવ્યા, ત્રીજા આવ્યા.
અસલ ખાનદાની જાડેજા.
અમે છે ને કોઈના અબખોડ કર્યા જ નથી એટલે.
હે,
નકર અમુક ગામની એક બે આવી ને ત્યાં બધે ધરાઈ રહ્યા છે.
હા, સરસ સુવિચાર છે કે ભૂલ એનાથી જ થાય છે કે જે સારું કરવાની ઈચ્છા રાખતા હોય. જે કંઈ નહીં કરવાવાળા તો ભૂલો જ શોધ્યા કરે છે. એટલે ભૂલથી કંઈ પણ કંઈ આપણે કાર્ય કે કંઈ પણ કામ કર્યું હોય તો આપણે ઘણો અફસોસ થાય, પણ એને આપણે છુપાવવા કે આપણે એને ભૂલાવવા ઘણો પ્રયત્ન કરીએ છીએ. અને સરસ સુવિચાર સાથે સરસના દિવસની શરૂઆત કરી. જય માતાજી, જય શ્રી કૃષ્ણ અને હર હર મહાદેવ. અને મારા વ્લોગમાં તમારું બધાનું હાર્દિક સ્વાગત છે. આજે બધા અમારે પાટણ ગયા છે નાગબાઈમાની માનતામાં. દીકરીના કર છે એટલે ભાણુભાના, એટલે અમારે અહીંયા ભાણુભાને કર છે, એટલે બધા ત્રણ ટેમ્પા ભરાઈને ગયા છે માનતામાં નાગબાઈમાં એ. એટલે રામદેવ પપ્પા ગયા, અમારા દાદા ગયા અને ઘણા બધા ગયા છે. એટલે અહીંયા અમારે અહીંયા માતાજીની લાપસી થાય, નિવેદ ચડે અને ભાણુભાને બાલમોવરાને ત્યાં ઉતારે. એટલે પાટણના નિવેદ એવા હોય અમારે, સરસ હોય, મજા આવે માનતા એ જાય તો. અને આજે વાર છે ગુરુવાર, ગુરુવાર 29 તારીખ, બીજો મહિનો અને 2024, આજે છેલ્લી તારીખ છે. એટલે જેને હેપી બર્થડે હોય 29 તારીખને, એને ખૂબ ખૂબ અભિનંદન દિલથી, કેમ કે આ 4 વર્ષ એક આવે ને એટલે. જય માતાજી. એને જય માતાજી બોલો, રામ રામ એમ કહી દો. હાલે ચા પી લ્યો. હાલો, છાપાવાળા કઈ આવશે હવે? છાપાવાળા કઈ આવશે? હમણાં આવશે? હા, સારું લે. હાલો, આજે બપોરે સરસ બપોરે પાણીપુરી બનાવી છે, તો બધા પાણીપુરીની રેસીપી મૂકીશ, તો જોજો અને પાણીપુરી ખાવી હોય તો આવજો. માતાજી, જો હું ને રામદેવભાઈ બેસી ગયા. રામદેવભાઈ વાડીએથી આવ્યા. આજે પાણીપુરી બનાવી છે અને લઈ આવ્યા ઝીણી ઝીણી સેવ અને ચવાણું લઈ આવ્યા, મગાવ્યું હતું એટલે. એટલે આજે બપોરે પાણીપુરીનો પ્રોગ્રામ રાખ્યો છે. તને બગાહા બહુ આવે નહીં ભાઈ? વાહ રે રામદેવ ભૈયા. રામદેવ, કાલ વાલાસણમાં કેવી આમ દુઃખદ કરુણ ઘટના બની ગઈ નહીં? તો એ સ્કોર્પિયો ગાડીમાં એક્સિડન્ટ થયું. વરરાજા પોતે બેસીને જતા હતા, ફેરા પતી ગયા પછી નાસ્તો કરવા જતા હતા પાનેલી મોટી, તો વળાંકમાં જ એક્સિડન્ટ થયું અને ગાડી પલટી ખાઈ ગઈ અને અહીંયા વરરાજાનું મોત થઈ ગયું. કેમ કે અમારા ભાઈનું ગામ છે વાલાસણ, એટલે અમારા વાડા કુટુંબ કહેવાય, એટલે એનું જ ગામ છે. અને અહીંયા હજી તો પ્રભુતામાં પગલાં માંડ્યા હતા નવવધુએ અને ફેરા પતી ગયા હતા અને પછી બહાર નાસ્તો કરવા જતા હતા અને કોઈ આમ ભાઈબંધ દોસ્તારો લઈ ગયા નાસ્તો કરવા અને અહીંયા એક્સિડન્ટ થયું, કરુણ મોત થયું. એટલે ભગવાન એના પરિવારને સહન શક્તિ કરવાની શક્તિ આપે. આપણે તો બીજું શું કહી શકીએ રામદેવભાઈ? હે?
આપણે થોડુંક કઈ કહી શકીએ.
તો પછી આવું ન થવું જોઈએ. અત્યારે માણાની વ્યસન વધી ગયા છે, ફેશન વધી ગઈ છે, એટલે આવું બધું છે. થોડાક વ્યસનથી આઘા રહેજો. કોઈ સમજે તો, ન સમજે એને તો હું રામદેવભાઈ હે?
નો સમજે એને સલામ, સમજે એને દોષ.
સલામ. હા, એટલે એવું બધું છે. એટલે ભગવાન આપણે તો મને તો આમ સાંભળ્યું તો એનું તો મને કંઈક થાય જ છે, એમ થાય કે શું થયું હોય છે એના પરિવાર ઉપર. એને પરમ દિવસ માંડવો રોપાતો હતો સવારમાં અને કાલ સવારમાં એની શમશાન યાત્રા ગઈ. એટલે ભગવાન આગળ આપણે કાંઈ ના કહી શકીએ. ભગવાન એને સહન શક્તિ કરવાની શક્તિ આપે. જય માતાજી. મેં ફોન કર્યો તો વાલાસણ પૂછ્યું, તમારા નણંદ બા છે, મામાજીની દીકરી, અહીંયા વાલાસણ એનું કુટુંબ થાય. એને કીધું કે હજી તો દીકરીને તો ખબર નથી પડી, વહુથી દીકરી વહુ થઈને આવ્યા છે, એને તો ખબર જ પડવા નથી દીધી કે આવી રીતની ઘટના બની છે. એને જ્યારે ખબર પડશે ત્યારે કેવો આઘાત લાગશે. હેલિકોપ્ટર જાય છે, અધર અધર જાય છે. અહીંયા જોવા આવ્યું, દેખાતું જ નથી. હેલિકોપ્ટર જોવા ગયા પણ દેખાણું નહીં, અવાજ આવે એમનો જરી જરી. અહીંયા મારે ચણાનો ગુગરો કર્યો ને ફૂંકાઈ જો. એને બટેકા બફાઈ ગયા. અહીંયામાં ચણા ધોરા અને પીળા, અને આમાં જો ચટણી બનાવી, પાણીપુરીનું પાણી બનાવવું છે એટલે સરસની ઝીણી મરચી, ધાણા ભાજી, લીલું લસણ અને એવું બધું નાખવાનું છે. અને ફોદીનો નાખ્યો છે અંદર. કેમ ગયું ફોદીનો? બહુ આવી ગયો ફોદીનો જો. એટલે રેસીપી તો પૂરી નહીં મૂકું, થોડું થોડું દેખાડું. અહીંયા મસાલો વઘારવા તેલ મૂકી દીધું, એમાં નાખી રાઈ, તડતડાટી મારવા માંડે. રાઈ આવી ગઈ, એમાં નાખી દઈ ડુંગળી. ડુંગળી વગરની પાણીપુરી નકામી. ચટણી બનાવી લીધી જો, સરસ મિક્સરમાં ક્રશ કરી લીધું. પાણી બનાવવું પાણીપુરીનું એટલે આટલું લીધું પાણી, એમાં નાખીએ આપણે આ મસાલો બનાવ્યો તો ચટણીનો એ. આમાં નાખી થોડીક લાલ ચટણી, નિમક સ્વાદ અનુસાર, સ્વાદ અનુસાર ખાંડ. હવે આને આપણે મિક્સ કરી નાખીએ. સરસ બચાર જેવું થાય પાણી. એમાં આપણે નાખી જલજીરા, આખું પેકેટ નાખી દઈ. એટલે લીંબુ કે આંબલી નાખી છે નહીં. સરસ થઈ ગયું, મસ્ત મસ્ત જો મસ્ત પાણી થઈ ગયું. એ ડુંગળી ચડી ગઈ છે, એની અંદર નાખી હળદર, સ્વાદ અનુસાર મીઠું, હલાવી લઈ. ડુંગળી સરસ ચડી ગઈ છે મસ્તી. લાલ મરચું નાખી દે. હવે નાખી દે આખા બટેકા. આવી રીતે નહીં નાખો તમે, હું આવી રીતે નાખું. થઈ ગયો ચૂંદો. રામદેવભાઈ મોબાઈલ ચાલવા બોલાવ્યા. મન વગરનું માંડવે બેહવું, ભૂખ વગરનું ખાવું, ગળા વગરનું ગાવું અને બીજું કાંઈ નહીં, જો આ આખા બટેકા નહીં ખાતા ચૂંદાઈ ગયા ને મસ્ત મસ્ત. ખોટા ખોટા બે ત્રણ ત્રણ ઠામ બગાડવા. રામદેવભાઈ, હે મસ્ત માવો બની ગયો છે પાણીપુરીનો, સરસ.
હમ. હવે તમે ખવડાવો તો સારી વાત છે, એવડી વાર ના હોય ક્યાંય.
હાલો હાલો બટે, હા તે વાર તો લાગે હો.
એ રામ.
સરસ લ્યો, થઈ ગયો.
તો ચાર જાફર ખાઈ ગયો.
હવે આમાં ચણા નાખી દઈ. સરસ મિક્સ થઈ ગયું જો મસ્તીનું. સારી લઈ. હવે પૂરી તરવા તેલ મૂકી દે. તેલ છે, રોટલી તરેલું એટલે અંદર કચરો તો છે પણ વાંધો નહીં, હાલશે. હવે આપણે આ પાણીપુરી તરી નાખી. દડા જેવી થઈ જાય, લાડવા જેવી થઈ જાય. ફૂલ ફૂલ પૂરી તરાઈ ગઈ જો, આખી પવાલી ભરી મોટી બધી 5 લીટરની પવાલી. અને અહીંયા જો સેવ છે ને ડુંગળી કટિંગ થાય છે, અને અહીંયા મારે પાણી છે ને અહીંયા મારે દાણા છે સરસ તરેલા. બધું પીરસું જ જો. રામદેવ ભૈયા હાલો.
ભૈયા,
તઈ
તું પેલા ઘડીક બંધ તો કરી.
આપણે બે પૂરી ભરી, પેલા 50 પૂરી ભરી લઈને પછી ખાય. રામદેવ 50 પૂરી ભરી લઈ, પછી મારી પછી તારી.
હું 10 જ ખાવાનું.
ના, હું તો પછી ખાઈશ, ખાઈને ખોટું ના બોલાય. તો એ વળી બહુ ચાગલો ના થાય. જો આવશે તો 10 પૂરી ખાય. હાલ ડ્રેસ લગાવી,
અરે બાબા,
કોણ ખાય 50 પૂરી? હાલ તું ઓલો માવો નાખવા માંડ.
મને ચાકુ લઈ ગયું.
ચાકુ લાગ્યું તો અહીં ડુંગળી સુધારતા સુધારતા મોબાઈલ જોવે પણ ચાકુ જ લાગે ને. આવડા છોકરા કેવું કામ કરે. આ મમ્મીને પૂરી આમ કદે લાઈ મમ્મી તને પૂરી આમ ભરી દઉં.
ચમચી દે.
ચમચી, હા ચમચી દઉં. કેટલી થઈ જોજી, ગણ તો અંદર. પૂરી હારી રામદેવ અસર પોચી પોચી દે.
મમ્મી આવી રીતે નંબર બંધ.
રામદેવભાઈ પૂરી ભરે છે, મેણું મારીને એટલે ભરે, ન કરે રામદેવભાઈ કાંઈ કામ ન કરાવે મને.
હા, આજી લગીને હાથે ખાઈ તોય એવા ચાઈકલા કોઈ ગયા જ નથી, એવા ફાંકા ના મારે.
હા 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 હા. ચાલો હું બેઠી બેઠી ડુંગળી કરું. હવે મારે ઉતારવાનું કામ, તારે ખાવાનું કામ. મોઢામાં નાખી બે પૂરી ત્રણ પૂરી.
જો આ દાણા છે, આ ડુંગળી કટિંગ કરેલી છે.
દાણા કે નાખે માંડવીમાં કોઈ જોયું
હા, લે સિંગદાણા નાખીને અને આ સેવ છે. અને અહીંયા આપણે મસાલો છે અને અહીંયા પૂરી.
છે કે હે?
આવું ના હાલો, મેં મારી આટલું જ મેં તૈયાર કરી હતી, તમે લઈ લીધી ભાઈ.
ફાકા મારી ને મેં તૈયાર કરી.
ફાકા ના કરી, મેં જ કરી હતી. કેવી લાગે રામદેવ? મોઢામાં પિચકારી પડી જાય. પાણી કેવું છે? હવે બોલે મને બોલાવતો તો ખાવામાં એમ નહીં તો મને એક મારા મોઢામાં એક પૂરી હતી તો બીજી ધરાર નાખી.
અસર
રામદેવભાઈ એવું ના હાલે, એવું ન કરાય. કરાય એવું વાંધો નહીં. તારી ઉલરી ગઈ.
ઓય, આ ખોટું.
રામદેવ જોઈ ગઈ છે. કેતો તો નું દવા પૂરી ગઈ, 45 પૂરી ખાઈ ગયો. રામદેવ મારે આવું છે ને 45 પૂરી.
આપણે બે થઈ બે.
ના રે ના, તું એકલો કઈ કે રામદેવ જોજે હો.
આપણે બે.
આપણે બાથરૂમ ને બધું આગું છે.
મારે તારા હવે આ લોકો.